શહેરના અંધાશ્રમ આવાસમાં રહેતા બાવાજી યુવકની હત્યા અંગે ત્રણ આરોપી ઝડપાયા બાદ જેલ હવાલે થયો છે. હુમલામાં ઘવાયેલા અન્ય એક યુવકના હોસ્પિટલમાં સારવાર હેઠળના જામનગર તારીખ સત્યાવીસના નવા વર્ષની રાત્રિના રોજ જામનગરમાં શહેરમાં ફટાકડા ફોડવા બાબતે પારકાના ઝઘડામાં સમજાવવા વચ્ચે પડેલા યુવક ઉપર ત્રણ શખ્સોએ હુમલો કરીને છરીના ઘા ઝીકી કરપીણ હત્યા નિપજાવ્યાની ઘટનાથી ચકચાર મચી જવા પામી છે. સાહેદ પણ ઈજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. પોલીસે ત્રણેય શખ્સોની ધરપકડ બાદ કાર્યવાહી કરીને જેલ હવાલે કરવામાં આવ્યા છે. શહેરના અંધાશ્રમ આવાસ કોલોની બ્લોક નંબર છ માં રહેતા મુકેશભાઈ ઉર્ફે કાનો કરસનદાસ કાપડી નામના યુવકના ઘરની બાજુમાં સાહેદ વાલજીભાઈ દવે ગત તારીખ એકવીસના રાત્રિના ફટાકડા ફોડતા હતા. આરોપી મિલન રમેશભાઈ ગુજરિયા, રમેશભાઈ ગુજરિયા અને અજય બાબુભાઈ કોળી નામના શખ્સોએ ઝઘડો કર્યો હતો. છરી વડે હુમલો કરીને યુવકને ડાબા પડખામાં બગલ પાસે છરીનો ઘા મારતા તે ત્યાં જ ઢળી પડ્યો હતો. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.